તો રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ત્યારે ધોધમાર વરસાદને પગલે પંથકની નદીઓમાં આવ્યા છે નવા નીર. ત્યારે ધોરાજીના નાની પરબડી ગામમાં ખાબક્યો છે ત્રણ ઇંચ જેટલો વરસાદ. ત્યારે ભારે વરસાદ ખાબકતા ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યા. ત્યારે ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે કોઝવે પરથી વહેતા પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી ફસાઈ ગઈ. ત્યારે ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે જાનહાનિ ટળી ગઈ છે. તો રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ પડ્યો, ત્યારે ધોધમાર વરસાદને પગલે પંથકની નદીઓમાં નવા નીર આવ્યા છે. ત્યારે ધોરાજીના નાની પરબડી ગામમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ત્યારે ભારે વરસાદને લઈને ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યા. ત્યારે ફુલઝર નદીમાં કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે પાણીના પ્રવાહમાં એક બોલેરો ગાડી ફસાઈ ગઈ હતી. જોકે ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે જાનહાનિ ટળી ગઈ છે.